આવી ગયા છે જોગી કેમિકલમાં, તો ટાઇલ્સ માટે બધા કેમિકલ મળી જશે અહીંયા.
આવો જીતુભાઈ.
આવો નીરવભાઈ ચોથાણી અને ભાવેશભાઈ મારું. તો ભાવેશભાઈ મારું અને નીરવભાઈ ચોથાણી, આપણે કઈ કયું કંપનીનું આપણે ટાઇલ્સ નું કેમિકલ છે?
જીતુભાઈ.
બોલો બોલો.
આપણે આ ગ્લેજ માટેનું મટીરિયલ છે.
ઓકે.
ગ્લેજ માટે બે બે ચાર.
હા.
બરોબર છે, નાની બાર અઢાર, આઠ ચાર, બધાયમાં આપણે નાની ગ્લેજમાં બે બાય બે લગીમાં પ્રોડક્ટમાં કામ લાગે છે, સિલ્વર કેમિકલ, બરોબર.
હમ
બીજા માટે મોટી ટાઇલ્સ માટે, બરોબર છે, એના માટે મોટી કેટેગરી માટે બે ચાર છે, અઢી પાંચ છે, આઠ ચાર છે, ત્યાં લગીનો અમારો બીજા નંબરનો સી ટુ ગ્રેડ, બે નંબરનો ગ્રેડમાં અમને કામ મળશે.
હા. ઓકે.
બરોબર.
બીજું આ શેના માટે છે?
એના પછી છે, એના પછી આપણે આવે છે આ પ્લેટિનિયમ. ગમે એવો તડકો હોય, ગમે એવો તડકો, એસ વન ક્વોલિટી આવશે કેટેગરીનું, બરોબર. ગમે એવો તડકો હોય, સીલ બારોબાર નું મારવા માટેમાં ફૂલ જવાબદારી, પચીસ કિલોમાં આવશે.
ઓકે ઓકે હાલો મિત્રો, હા.
એના પછી આપણે એપોક્સી આવશે.
એપોક્સી.
એપોક્સી પાંચ કિલોમાં છે, કિલોમાં છે, આજના દર્દીને આપણે પૂરું આવશે એમાં.
હા, હા.
ફૂલ ગેરંટી સાથે.
ઓકે.
બધાય કલર ઉપલબ્ધ છે.
ઓકે.
એના
ચાલો મિત્રો, તો જોગી કેમિકલમાં પચીસ બેગ માટે પણ ગિફ્ટ પણ મળે છે, તો જલ્દી પધારો જોગી કેમિકલમાં. અને એનું લોકેશન તમને આપી દઉં છું, લાલ લક્ષ્મી મેન રોડ, જોગી કેમિકલ.